જય જિનેન્દ્ર, જય ગૌ માતા. સ્વર્ગસ્થ નટવરલાલ ઉમેદચંદ ચાહવાલાના દિવ્ય આત્માના મોક્ષાર્થે આજે તારીખ 2-12-5-2025ના રોજ તેમના જન્મદિવસ નિમિત્તે ચાહ પરિવારના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust અને માધવ ગૌશાળાના ગૌસેવકોએ 80 ડઝન કેળા અને 30 કિલો ચીકુ સુરત મહાનગર સેવા સદન સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સારવાર લેતા આર્થિક રીતે નબળા દર્દીઓને અર્પણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ, જય જિનેન્દ્ર.